આગામી દિવસોમાં ભગવાન જગન્નાથની રથયાત્રા અને બકરી ઈદની ઉજવણી કરવામાં આવશે આ બંને પર્વ કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પીઆઈ પીજી ચાવડાની અધ્યક્ષતા હેઠળ શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું શાંતિ સમિતિની બેઠકમાં આ બંને પર્વ કોમી એકલાસભર્યા વાતાવરણમાં ઉજવાય તે માટે વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવી હતી આ પ્રસંગે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન ભાજપ શહેર પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા વસીમ ફડવાલા જીતુભાઈ પટેલ નજમુદ્દીન શેખ રમણ પટેલ નુરુ કુરેશી અસ્પાક બાગવાળા સહિત શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ શ્રી ચાવડા સાહેબની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી જેમાં આવનાર આવનાર તહેવારો બકરા ઈદ અને રથયાત્રા નિમિત્તે વિસ્તૃત ચર્ચાઓ થઈ હતી આ બેઠકમાં આવનાર તહેવાર બકરી ઈદમાં જે પશુઓ હેરફેર કરવામાં આવે છે એ પશુઓને હેરફેર કરવા માટે પડતી અગવડો તેમજ આવનાર તહેવાર રથયાત્રા માટે પણ ચર્ચાઓ કરવામાં આવી હતી નમસ્કાર આ

અ બંને તહેવારો ખૂબ શાંતિ અને હર્ષોઉલ્લાસથી ઉજવાય જેની અંદર કોઈ અનિચ્છનીય ઘટના ના બને સાથે સાથે હું ગામના લોકોને યુવાનોને એક અપીલ કરું છું કે સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ અફવાઓ ફેલાવે નહીં અને તમારી પાસે પણ કોઈ મેસેજ આવે છે તો એની બરાબર ચકાસણી કરી અને એને પોતાના આગેવાનોને જાણ કરે પોલીસને જાણ કરે અને કોઈ એવી એવી કોઈ કૃત્ય કરે નહીં કે જેનાથી ગામની શાંતિ ભોરાય હસ્તું